મિત્રો, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, જો આપણે અહીંયા આવ્યા હતા ઢાંઢા પાવા. જો એમાં આપણે ઢાંઢા સરે છીએ. ખડ તો જુઓ તમે ખાલી, જો આવા આપણે ઢાંઢા સરે છે અહીંયા. ખડ કેવું છે જુઓ તમે, લીલું લીલું સોમ જેવું. આમાં કે વાવેતર કર્યું નથી, પડતર હશે. જુઓ તમે, માલ બાલ સરે આપણા. જો આમ ઢાંઢા કેમ સરે એ જો, કેવું પડતર છે હવે હાવ, કારણ કે આમાં કંઈ કર્યું નથી. જુઓ તો આ મિત્રો આપણે આવ્યા હતા. ખડબડ વાઢવું હોય તો જુઓ તમે મિત્રો, કેમ છે છે ને લીલું સમ. અહીંયા પણ જાળી તૂટી ગઈ લાગે છે, બાખા જેવી જાળી તોડી નાખી. હવે અહીંથી આપણે વટવાનું છે. જુઓ, ચાલો વટી જઈએ આપણે. અહીંયા આપણે આવી ગયા છીએ આપણી ડુંગળીએ. એ આપણી ડુંગળી છે, જુઓ તમે ખડ જુઓ તમે, કેવડું વડું ખડ થઈ ગયું છે. ડુંગળી તો સારી છે, પણ હવે ખડ જુઓ તમે, ખડ પણ બહુ જામી ગયું છે ડુંગળીમાં. તો આ છે મિત્રો આપણી ડુંગળી, લાલ ગાંઠું પણ થવા મળી છે, જુઓ. તો આ છે આપણી ડુંગળી. આ ક્યારો પણ આપણે મરચીનો કર્યો હતો, જુઓ બહુ જોઈતો હતો ને તે મરચીનો કરી નાખો ક્યારો. ડુંગળીની બરોબર મરચીનો ચારો પણ થઈ જાય. મરચી બરચી આવ્યા નથી, જુઓ તમે કેવી ડુંગળી છે, જરાક કોમેન્ટમાં કહેજો. આ તો રી આપણી માંડવી, ડેઈલી વ્લોગમાં આપણી માંડવી આવે છે. જુઓ તમે, આ ડુંગળીનો પણ એકે દાણ આવ્યું નથી, ત્યાં ડુંગળીમાં લઈ લીધું આપણે આખલે. માંડવી તો આપણે આપણા વ્લોગમાં હોય જ હતી, પણ આખલે તમે હજી બતાવી દઉં છું. જો તમે તો કેવી માંડવી છે જરા કોમેન્ટમાં કહેજો. એ છે ને વેરો છે દૂધિયાનો, દૂધિયા પણ જો બહુ આવ્યા છે. જો અહીં નાનું એવું શીશું શું છે એક, હજી ઓલી બાજુ પણ લાલ બધા છે, જુઓ બહુ મોટા મોટા એવા છે. અહીંયા જરૂર એક બહુ જ મોટા મોટા થઈ ગયા છે. અહીંયા પણ વેલો જુઓ, સામેથી પથરાણો અહીંયા લગન છે, જુઓ તમે વેલો, વેલા પણ એમ જાયમાં છે, દૂધી પણ એમ આવી છે. આપણે પણ જો મોટા મોટા થઈ જાય એટલે તોડી તોડીને ફેંકી દઈએ. અહીંયા પણ ફેંકી દીધા છે, ઓલે પણ બંજો ફેંકી દીધા. કારણ કે મોટા મોટા થઈ જાય પછી હવે એને ફેંકી દેવા પડે.
તો ફાઇનલી મિત્રો, હવે આપણે પેટ પૂજા કરી લઈએ. આપણે લાગી છે ભૂખ. ચાલો, આવી જશે આપણે કઢી ચોખા. જુઓ કેવા કઢી ચોખા છે. તો ચાલો મિત્રો, હવે આપણે જમી લઈએ. ચાલો ફાઇનલી મિત્રો, હવે આપણે જઈએ છીએ વાડીએથી ઘરે. તો ચાલો હવે આપણે નાહીને મળીએ. ચાલો હવે આપણે નાહી લઈએ. તો ફાઇનલી મિત્રો, જો આપણે આવી ગયા છીએ નાહીને, હવે નાહીને થઈ છીએ તૈયાર. ચાલો હવે જઈએ છીએ આપણે અગાસી ઉપર. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ આપણી અગાસી ઉપર. એ છે આપણી અગાસી, જુઓ કેવડી મોટી છે. તો ફાઇનલી મિત્રો, કેવું વાતાવરણ છે અને વ્યૂ પણ રિઝલ્ટ જો કેવું પણ સરસ આવે છે. તો આવું રિઝલ્ટ આવતું આપણે એક વીડિયો બનાવીને છીએ. ચાલો વીડિયો બનાવીને મળીએ આપણે હવે. તો મિત્રો, વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ લાસ્ટ બીજા બ્લોગમાં. ત્યાં સુધીમાં બધાને બાય બાય, ટાટા. સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.